સુરત જિલ્લામાં કોઈ પણ પ્રોસેસ વગર સીધું ડ્રેનેજ લાઇનમાં પાણી છોડાતા ડાઇંગ મિલ સંચાલકો વિરૂદ્ધ સુરત જિલ્લા GPCBએ સપાટો બોલાવ્યો છે. છેલ્લા 15 દિવસોમાં 15 જેટલી ડાઇંગ મિલનો ક્લોઝર નોટિસ ફટકારવામાં આવતા ડાઇંગ મિલ સંચાલકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. સુરત જિલ્લાના કીમ, પીપોદરા, લસકાણા, હરિયાળ, કડોદરા સહિતની જીઆઈડીસીમાં મોટી મોટી ડાઇંગ મિલો આવેલી છે. ઘણી ડાઇંગ મિલના સંચાલકો મિલમાંથી નીકળતું વેસ્ટ કેમિકલ યુક્ત પાણી કોઈ પણ પ્રકારની પ્રોસેસ વગર સીધું ડ્રેનેજ લાઇનમાં છોડી દે છે. અવારનવાર સ્થાનિકોને રંગબેરંગી પાણી ડ્રેનેજમાં જોવા મળતું હોય છે. કોઈ પણ પ્રોસેસ વગર ડ્રેનેજમાં છોડતા કેમિકલ યુક્ત પાણીના કારણે સ્થાનિકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસર થાય છે. જીઆઈડીસી નજીકના જળાશયોના પાણી દૂષિત થતા હોવાથી ખેડૂતો, પશુપાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે.
સુરત જિલ્લામાં જે રીતે હવાનું પ્રદૂષણ દિવસે દિવસે વધતું જાય છે અને એના અનુસંધાનમાં ઘણા સમયથી ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ હોય, કલેક્ટરશ્રીની ઓફિસ હોય કે ગુજરાત સરકારની કોઈ પણ વડી કચેરી હોય, એ બાબતની વારંવાર ફરિયાદ મારા દ્વારા રજૂ કરવામાં આવી હતી. કીમ નદી હોય, તાપી નદી હોય, મીંઢોળા ખાડી હોય, સેના ખાડી, તેના ખાડી, આ સમગ્ર જગ્યાએ જે રીતે કરંજ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય, કીમ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય, ડેલાર સાયણ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય, કડોદરાનો ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય, આ સમગ્ર બાબતમાં ઔદ્યોગિક એકમો જે રીતે ગેરકાયદેસર રીતે જે ટ્રીટમેન્ટ કર્યા વિના પાણી જે રીતે ખાડીમાં અને નદીમાં વહેવાના કારણે ઘણા ઘણા વખત માછલાઓ મરી જવાના પણ બનાવો બન્યા છે અને ખેતીને પણ વારંવાર નુકસાન થવાનો ભય ઊભો થયો છે અને એના કારણે આવા ગંદા પાણીને કારણે ખેતીનું ઉત્પાદન પણ દિવસે દિવસે ઘટતું જાય છે. આ સમગ્ર બાબતમાં વારંવાર ફરિયાદ કર્યા પછી હાલમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સુરતનું જાગ્યું છે અને લગભગ મારી પાસે જે માહિતી મળી એ રીતે 15થી 17 કંપનીઓને ક્લોઝરની નોટિસો આપી છે. તંત્રને હું અભિનંદન આપું, સાથે સાથે આવી જે ગેરકાયદેસર રીતે કંપનીઓ જે કામ કરતી હોય એને સતત મોનિટરિંગ કરીને લોકોનું સ્વાસ્થ્ય જળવાય, હવાનું સ્વાસ્થ્ય જળવાય અને આવનારા દિવસોમાં એ જળચર સૃષ્ટિ હોય, માનવ વસ્તી હોય કે અન્ય રીતે કાયદાનો ડર એની પર બનો રહે અને આ સૃષ્ટિઓ હંમેશા સજીવન તરીકે જળવાઈ રીતે એ પ્રકારની અપેક્ષા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પાસે રાખું છું અને તંત્રને પણ વિનંતી કરું છું કે આ બાબતમાં સખતમાં સખત આવનાર દિવસોમાં પણ પગલાં લે એવી મારી લોકો વતીની માંગણી છે.
વારંવાર આ બાબતે સ્થાનિકોની મળી રહેલી ફરિયાદોને લઈને આખરે સુરત જિલ્લા GPCB વિભાગ હરકતમાં આવ્યું હતું. એક પછી એક ડાઇંગ મિલમાં સરપ્રાઇઝ ચેકિંગ કરાયું હતું અને હાલ કોઈ પણ પ્રકારની પ્રોસેસ કર્યા વગર સીધું ડ્રેનેજ લાઇનમાં પાણી છોડાતા મિલ સંચાલકો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાઈ હતી. છેલ્લા 15 દિવસોમાં સુરત જિલ્લા GPCB દ્વારા લસકાણા, પીપોદરા, કીમ 84 સહિતના જીઆઈડીસીમાં 15 જેટલી ડાઇંગ મિલોને ક્લોઝર નોટિસ અને દંડ આપવામાં આવતા ડાઇંગ મિલ સંચાલકોમાં ફફડાટ ફેલાયો હતો.
સુરત જિલ્લાની અંદર પર્યાવરણ કાયદાના નિયમન અંગેનું કાર્ય GPCB પ્રાદેશિક કચેરી સુરત કરી રહી છે. હમણાં નજીકના ભૂતકાળમાં જ, એટલે કે ગયા મહિનાની જ વાત કરીએ તો ડિસેમ્બર મહિનામાં લગભગ 15એક જેટલા યુનિટને ક્લોઝર ડાયરેક્શન તાત્કાલિક અસરથી GPCB દ્વારા ઇસ્યુ કરવામાં આવ્યા છે. એનું કારણ મોટાભાગના યુનિટો જે છે એ ડાઇંગ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે અને ડાઇંગનું પાણી સીધે સીધું એ લોકો ખાડીમાં છોડતા પકડાયા છે અને એના કારણે એને ત્યાંથી જે પાણીના નમૂનાઓ એકત્રિત કરવામાં આવ્યા, આ પાણીના નમૂનાઓના જે પરિણામો હતા એ બોર્ડના નિયત કરેલા ધારાધોરણ કરતાં ઘણા વધારે હતા, જેને લઈને આ એકમો ઉપર આ રીતની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ઉપરાંત મોટાભાગના એકમો છે બોર્ડની પૂર્વ મંજૂરી વગર ચાલતા હતા અને સાથે સાથે એમના એકમમાં આ ઔદ્યોગિક પ્રવૃત્તિથી ઉદ્ભવતા પાણીને શુદ્ધ કરવા માટેનો કોઈ પણ પ્રકારનો શુદ્ધિકરણ પ્લાન્ટ પણ હતો નહીં. આના કારણે આ જે પ્રકારના એકમો છે એને તાત્કાલિક અસરથી ક્લોઝર આપવામાં આવ્યું છે.
Bureau report, RN news, Surat.